નમસ્કાર દોસ્તો, rypy e learning hubની અંદર આપ સૌનું ભવ્યાતિ ભવ્ય સ્વાગત છે. ધોરણ દસ સામાજિક વિજ્ઞાનની અંદર આપણે વાત કરી રહ્યા છે પ્રકરણ નંબર સાત. પ્રકરણ નંબર સાત એટલે વારસાનું જતન અને રક્ષણ. હવે આજે આપણે વાત કરવાની છે સંગ્રહાલયો. સંગ્રહાલયો એની જાળવણી વિશેની માહિતી. પરીક્ષા માટે મોસ્ટ આઈએમપી સવાલ અને ઘણા બધા વિદ્યાર્થીઓને મૂંઝવતો સવાલ. અહીંયા તમને સંગ્રહાલયોનું દ્રશ્ય બતાવવાનો પ્રયત્ન કરેલો છે. સંગ્રહાલય એટલે એને તમે મ્યુઝિયમ કહી શકો. એવા મ્યુઝિયમ કે જ્યાં પ્રાચીન કલાકૃતિઓ, ખોદકામ કરતા મળી આવેલી પ્રાચીન વસ્તુઓ એને સંપૂર્ણપણે સાચવવાનો પ્રયત્ન થયો હોય તો એને કહેવાય છે સંગ્રહાલયો. એને તમે મ્યુઝિયમ પણ કહી શકો. તો એના માટે ઘડાયેલો કાયદો છે ભારતીય નિધિ વેપાર કાનૂન અઢારસો ને છોતેર. ભારતીય નિધિ વેપાર કાનૂન અઢારસો ને છોતેર એટલે આઝાદી પહેલા ઘડાયેલો કાયદો, અંગ્રેજોએ ઘડેલો કાયદો. હવે આ કાયદો શું કહે છે કે કોઈ પણ જગ્યાએ, આખા ભારત દેશમાં કોઈ પણ જગ્યાએ કોઈ પણ ભારતીય નાગરિક કોઈ પણ પ્રકારનું ખોદકામ કરે, પછી એ ખેતરમાં ખોદકામ કરે, મકાન બનાવવા માટે પાયાનું ખોદકામ કરે, કૂવા ખોદવા માટેનું ખોદકામ કરે, બાગ બગીચા બનાવવા માટેનું ખોદકામ કરે અને અચાનક એને કોઈ પ્રાચીન વસ્તુઓ મળી જાય, સોના મોહર ભરેલો ઘડો મળી જાય, આવી વસ્તુઓ મળી છે, પહેલાના સમયની વસ્તુઓ ઘણા બધા લોકોને મળી છે, તો આવી કોઈ પ્રાચીન કલાત્મક વસ્તુઓ મળી જાય ઓચિંતી, વ્યક્તિ તો એમ સમજે કે મારા કિસ્મત ખુલી ગયા, સોના મોહર ભરેલો ઘડો મળી ગયો, પણ એવી વસ્તુ એ વ્યક્તિ પોતાની પાસે રાખી શકતો નથી. એ વસ્તુ પુરાતત્વ ખાતાના અધિકારીને સોંપી દેવી પડે. કોઈ પણ પ્રાચીન સમયની મૂર્તિઓ મળી હોય, પ્રાચીન સમયના ચલણી સિક્કા મળ્યા હોય, તામ્રપત્ર મળ્યા હોય, કોઈ પણ વસ્તુ મળી હોય ખોદકામ કરતા, તો ભારતીય પુરાતત્વ વિભાગને તાત્કાલિકના ધોરણે જાણ કરવી પડે અને અધિકારીઓ સ્થળ ઉપર આવી અને બધી વસ્તુ પોતાના કબજામાં લે અને એને આવા સંગ્રહાલયોની અંદર સંપૂર્ણપણે સુરક્ષિત રાખવામાં આવે છે. એ સિવાય ઓગણીસો બોતેરનો જે કાયદો છે એ કાયદાની અંદર અતિ મૂલ્યવાન કલાકૃતિઓ, અતિ મૂલ્યવાન કલાકૃતિઓ અંગેનો કાયદો છે ઓગણીસો બોતેરનો. અને આ કાયદા પ્રમાણે વ્યક્તિગત અને જે ખાનગી સંગ્રહાલયો છે એની માહિતી પણ સરકારે મેળવી છે. હા, વ્યક્તિ ધારે તો પોતાના પ્રાઇવેટ મ્યુઝિયમ બનાવી શકે, પણ એ પ્રાઇવેટ મ્યુઝિયમની અંદર જેટલી પણ પ્રાચીન વસ્તુઓ રાખેલી હોય એ વસ્તુઓ વિશેની સંપૂર્ણ જાણકારી ભારત સરકારને આપવી પડે. એના માટેનો કાયદો છે ઓગણીસો બોતેરનો. તો આવા મ્યુઝિયમો કયા કયા સ્થળે છે, ચિત્રની અંદર તમને બતાવવાનો પ્રયત્ન થયો છે. કેટલી બધી પ્રાચીન વસ્તુઓ સંગ્રહાલયોની અંદર સંપૂર્ણપણે સુરક્ષિત રાખવામાં આવે છે, કાળજીપૂર્વક એને સાચવવામાં આવે છે. તો આવા સંગ્રહાલયો ભારતમાં ઘણી બધી જગ્યાએ આવેલા છે. તો એમાં અમદાવાદની અંદર આવેલું છે લાલભાઈ દલપતભાઈ સંગ્રહાલય અને ભોળાનાથ જેઠાલાલ વિદ્યાભવન, જે ભોજે વિદ્યાભવન તરીકે પણ ઓળખાય છે. પછી મહાવીર જૈન આરાધના કેન્દ્ર એ આવેલું છે કોબા ગાંધીનગર ખાતે, મહાવીર જૈન આરાધના કેન્દ્ર આ રીતનું. પછી પાટણની અંદર હેમચંદ્રાચાર્ય જ્ઞાન ભંડાર, આ રીતના ભાગ પાડવાના છે. અમદાવાદની અંદર અહીંયા સુધી લેવાનું છે લાલભાઈ દલપતભાઈ સંગ્રહાલય અને ભોળાનાથ જેઠાલાલ વિદ્યાભવન, એ પણ પ્રાચીન મ્યુઝિયમ છે. ગાંધીનગરની બાજુનો વિસ્તાર છે કોબા, ત્યાં છે શ્રી મહાવીર જૈન આરાધના કેન્દ્ર અને પાટણની અંદર હેમચંદ્રાચાર્ય જ્ઞાન ભંડાર. આ બધા પ્રાચીન મ્યુઝિયમો છે. હેતુલક્ષી પ્રશ્નો માટે પણ આ વસ્તુ અગત્યની છે, ધ્યાન રાખજો. તો આ બધા જે સંગ્રહાલયો છે એમાં ભારતની પ્રાચીન જે લિપિ છે પાંડુલિપિ, ઉપરાંત સંસ્કૃત ભાષા, અર્ધમાગધી ભાષા, પ્રાકૃત ભાષા, પાલી ભાષા, આ બધી અલગ અલગ ભાષાની અંદર લખાયેલી હસ્તપ્રતોને જાળવી રાખવામાં આવી છે. હસ્તપ્રતો એટલે હાથેથી લખવામાં આવેલી પ્રત, હાથેથી લખવામાં આવેલા ગ્રંથો, એને કહેવાય હસ્તપ્રત. હસ્ત એટલે હાથ. તો આ બધા મ્યુઝિયમની અંદર ભારતની અલગ અલગ જે પ્રાચીન ભાષાઓ છે એ પ્રાચીન ભાષાની અંદર લખવામાં આવેલી હસ્તપ્રતોને સાચવી રાખવામાં આવી છે. એ સિવાય બીજા પણ ઘણા બધા સંગ્રહાલયો છે. એમાં નવી દિલ્હીની અંદર રાષ્ટ્રીય સંગ્રહાલય છે, કોલકાતા ખાતે શ્રી ભારતીય સંગ્રહાલય છે, મુંબઈની અંદર છત્રપતિ શિવાજી મહારાજ સંગ્રહાલય છે, ભોપાલની અંદર રાષ્ટ્રીય માનવ સંગ્રહાલય છે, વડોદરાની અંદર Vadodara museum and picture gallery છે. તો આ બધી વસ્તુ હેતુલક્ષી પ્રશ્નો માટે ખાસ અગત્યની ધ્યાન રાખજો દોસ્તો. હેતુલક્ષી પ્રશ્નો, વિકલ્પો, ખાલી જગ્યા, જોડકા, ખરા ખોટા, એની અંદર તમને આ મૂંઝવશે. નવી દિલ્હીની અંદર રાષ્ટ્રીય સંગ્રહાલય, કોલકાતા ખાતે ભારતીય સંગ્રહાલય, મુંબઈની અંદર છત્રપતિ શિવાજી મહારાજ સંગ્રહાલય અને વાસ્તુ સંગ્રહાલય, એ બંને મુંબઈની અંદર છે. ભોપાલની અંદર રાષ્ટ્રીય માનવ સંગ્રહાલય, વડોદરાની અંદર Vadodara museum and picture gallery. તો આ બધા પ્રાચીન સ્થળો છે, પ્રાચીન સંગ્રહાલયો છે અને આ પ્રાચીન સંગ્રહાલયોની અંદર ભારતમાં જુદા જુદા સ્થળોએથી જે કાંઈ પ્રાચીન વસ્તુઓ મળી એને સંપૂર્ણપણે કાળજીપૂર્વક સુરક્ષિત રાખવામાં આવી છે. એટલે આ બધા સંગ્રહાલયોની અંદર તો વારસાનું જતન અને રક્ષણ થાય જ છે, પણ એક ભારતીય નાગરિક તરીકે આપણી પણ પવિત્ર ફરજ છે કે વારસાનું જતન અને રક્ષણ કરીએ. હવે આ જે પ્રશ્ન છે એ પરીક્ષા માટે ખાસ આઈએમપી પ્રશ્ન છે. આની ઉપર જરા વિશેષ ધ્યાન કેન્દ્રિત કરવું. વારસાના જતન માટે આપણી ભૂમિકા શું? આપણે વારસાના જતન અને રક્ષણ માટે શું કરી શકીએ? તો કે ભાઈ, વારસો છે એ આપણા દેશની ઓળખનો અરીસો છે, આપણા દેશની ઓળખનો આઈનો છે. વિશ્વની અંદર ભારતની એક અલગ ઓળખ ઊભી કરે છે અને આપણને ગૌરવ અપાવે છે. આપણે વિશ્વની અંદર ગર્વથી કહી શકીએ કે તાજમહલ અમારા દેશમાં છે, બૃહદેશ્વરનું મંદિર અમારા દેશમાં છે, અજંટા ઇલોરા એલિફન્ટાની ગુફાઓ અમારા દેશમાં છે, મોઢેરા અને કોણાર્કનું સૂર્ય મંદિર અમારા દેશમાં છે. આપણે વિશ્વની અંદર ગર્વથી કહી શકીએ છીએ. એટલે તમામ ભારતીય નાગરિકોની એ પવિત્ર ફરજ બની જાય છે કે વારસાનું જતન અને રક્ષણ કરવું જોઈએ. વારસાના જતન અને રક્ષણ માટેના તમામ ઉપાયો, તમામ કર્તવ્ય ફરજનું પાલન આપણે કરવું જોઈએ. અને શિક્ષકોની પણ ફરજ બને છે કે શાળાઓની અંદર અને કોલેજોની અંદર પ્રોફેસરોની, અધ્યાપકોની પણ એ ફરજ બને છે કે વિદ્યાર્થીઓને વર્ગખંડની અંદર વારસાનું મહત્વ સમજાવે અને વિદ્યાર્થીઓ જાગૃત બને, વારસાના રક્ષણ માટે પ્રયત્ન કરતા થાય. એ જ્ઞાન વિદ્યાર્થીઓને આપવું જોઈએ. એ ફરજ તમામ શિક્ષકો અને પ્રોફેસરોની છે. તો લોકોએ રાષ્ટ્રીય સ્મારકો, ઐતિહાસિક સ્થળો અને પુરાતત્વીય અવશેષોને ઓળખવા જોઈએ.
અને એના રક્ષણ માટે પુરાતત્વ વિભાગને મદદ કરવી જોઈએ, કેન્દ્ર સરકાર રાજ્ય સરકારને મદદ કરવી જોઈએ. વારસાના સ્થળોની આજુબાજુ ગંદકી ન કરવી જોઈએ. આપણે આપણા દેશના સ્થળોને ઓળખીએ. ગુજરાત સરકારે ધોરણ દસના સામાજિક વિજ્ઞાનની અંદર એકથી છ ચેપ્ટર આપણને શું કામે આપ્યા છે? કે વિદ્યાર્થીઓ સમજે, શીખે કે આપણા દેશની અંદર કયા ભાગમાં ક્યાં કેટલા સાંસ્કૃતિક વારસાના સ્થળો છે એની જાણકારી મળે. એટલા માટે તો આ એકથી છ ચેપ્ટર આપણને આપ્યા છે. તો વારસાના સ્થળોની એક યાદી તૈયાર કરવી જોઈએ. સૂચિ એટલે યાદી તૈયાર કરવી જોઈએ અને એની જાળવણી માટે ચોકસાઈ રાખવી જોઈએ. શાળા કોલેજો હોય કે બિન સરકારી સંસ્થાઓ હોય, એણે આવા સ્થળોના પ્રવાસોનું આયોજન કરવું જોઈએ. લોકો આવા સ્થળોએ જશે તો અને માત્ર તો જ એનું મહત્વ સમજતા થશે. પ્રવાસ ગોઠવવા, વક્તવ્ય ગોઠવવા, ચર્ચા સભાઓ યોજવી, આવા અલગ અલગ ઉપાયો દ્વારા લોક જાગૃતિના કાર્યક્રમો થઈ શકે અને લોકોને સભાનતા ઊભી થાય. એટલા માટે વારસાના સ્થળો વિશે વધુમાં વધુ જાણકારી લોકોને મળવી જોઈએ. એના માટે અંદરો અંદર ચર્ચા સભાનું આયોજન થઈ શકે. કોઈ પુરાતત્વ વિભાગના અધિકારીઓને બોલાવી એના વક્તવ્યનું પણ આયોજન કરી શકાય શાળા કોલેજની અંદર. તે પુરાતત્વ વિભાગના અધિકારીઓ પાસેથી પણ વિદ્યાર્થીઓને સારી એવી જાણકારી મળતી હોય છે. તો આ જે ઐતિહાસિક સ્મારકો છે, શિલ્પ સ્થાપત્યો છે, એક વખત જો એને નુકસાન થયું કે એક વખત એ નષ્ટ થયા પછી એને મૂળ સ્થિતિમાં લાવી શકાતા નથી, કારણ કે બનાવનારા કલાકારો, કારીગરો અત્યારે હયાત નથી. એટલે વારસાના જે સ્મારકો છે એ નષ્ટ ન થાય, એની તોડફોડ ન થાય, એ ચોરાઈ ન જાય, એ જોવાની આપણી પવિત્ર ફરજ છે. દરેક ભારતીય નાગરિકની પવિત્ર ફરજ છે. કારણ કે આવા જે પ્રાચીન વારસાના સ્થળો છે, પ્રાચીન કલાકૃતિઓ છે, મૂર્તિઓ છે, એ જો ચોરાઈ જશે કે એને આપણે નુકસાન પહોંચાડીશું તો એનું નિર્માણ ફરી વખત થઈ શકવાનું નથી. રાજસ્થાનની અંદર રાજમહેલો ઘણા બધા છે, તો રાજમહેલો જોવા માટે જઈએ તો રાજમહેલોને નુકસાન ન કરવું જોઈએ, કિલ્લાઓને નુકસાન ન કરવી જોઈએ, એ આપણી પવિત્ર ફરજ છે.
મધ્યકાલની અંદર બનેલા તળાવ હોય, સરોવર, કુવા, વાવ, કુંડ, ઝરણા કે ગરમ પાણીના ઝરા, વર્ષા ઋતુ દરમિયાન એની ખાસ કાળજી લેવી જોઈએ, કારણ કે વર્ષા ઋતુની અંદર આવા સ્થળોની અંદર ઘણી વખત ગંદુ પાણી એકત્ર થઈ જતું હોય છે. અડીકડી વાવ, નવઘણ કૂવો જુનાગઢની અંદર ઉપરકોટના કિલ્લાની અંદર છે, કદાચ એમાં ગંદુ પાણી એકત્ર થઈ તો એને નિકાલ કરવાની વ્યવસ્થા કરવી જોઈએ. રાણીની વાવ છે, અડાલજની વાવ છે, એમાં ગંદુ પાણી એકત્ર થાય તેને નિકાલ કરવો જોઈએ. એના માટે એ ખાસ કાળજી રાખવી જોઈએ. હવે હેતુલક્ષી પ્રશ્નો માટે પાછી આ વિગતો ખાસ મહત્વની છે. ધોળકાનું મલાવ તળાવ, ચાવી બનાવી દો એના માટે. ધોળકાનું મલાવ તળાવ, પાટણની રાણીની વાવ એટલે પારા, પાટણની રાણીની વાવ, અડાલજની વાવ, ચાંપાનેરનો કૂવો, મહેમદાબાદનો ભમરિયો કૂવો એટલે ભમ, ભમરિયો કૂવો મહેમદાબાદ, જુનાગઢનો નવઘણ કૂવો યાદ જ હોય તો ધોમ પારા ભમ આવી ચાવી બનાવી દો. ધોળકાનું મલાવ તળાવ, પાટણની રાણીની વાવ અને ભમરિયો કૂવો મહેમદાબાદ, આવી ચાવી બનાવતા થઈ જાઓ તો એને કારણે તમારા હેતુલક્ષી પ્રશ્નો છે ને એ એકદમ ક્લિયર થઈ જશે. બરાબર છે? તો ચાવીને આધારે યાદ રાખતા થાવ. ટૂંકમાં આવા જે પ્રાચીન સ્થળો છે એનું જતન અને રક્ષણ તમામ ભારતીય લોકોએ કરવું જોઈએ. સરકાર દ્વારા જે સંગ્રહાલયો બનાવવામાં આવ્યા છે એ સરકારી સંગ્રહાલય હોય કે ખાનગી સંગ્રહાલય હોય, ત્યાં જેટલી પણ વસ્તુઓ સંગ્રહિત કરવામાં આવી હોય એવી વસ્તુઓ ચોરાવી ન જોઈએ, ચોરાઈને વિદેશમાં વેચાવી ન જોઈએ, એની સાવધાની લોકોએ રાખવી પડે. તમામ ભારતીય નાગરિકોનું એ કર્તવ્ય છે અને આપણા દેશ પ્રત્યેની આપણી એ મૂળભૂત ફરજ પણ છે. બધા નાગરિકોએ આ ફરજ અદા કરવી જોઈએ. Good bye, thank you.